તો સાબરમતી પ્રદૂષણ મામલે હાઈકોર્ટમાં હાથ ધરાઈ સુનાવણી, જેમાં સાબરમતી પ્રદૂષણ મુદ્દે એએમસીના વલણ અંગે હાઈકોર્ટ નારાજ છે. સુનાવણીના ત્રણ દિવસ પહેલા તમે તૈયાર કરો છો એફિડેવિટ તેવી હાઈકોર્ટે ફટકાર લગાવી. એએમસી સાબરમતી પ્રદૂષણ મુદ્દે ગંભીર નથી, જે કામ કમિશનરે કરવાનું હોય તે કામ અમે કરી રહ્યા છીએ. જીપીસીબીના રિપોર્ટે હાઈકોર્ટમાં એએમસીના દાવાઓની પોલ ખોલી નાખી. મોટાભાગના એસટીપી નોન કમ્પ્લાય હોવાનો જીપીસીબીનો રિપોર્ટ છે. વાસણા અને પીરાણા એસટીપી ખરાબ હાલતમાં હોવાનો રિપોર્ટ. એએમસીએ બંને એસટીપી સો ટકા ચાલુ હોવાનો દાવો કર્યો હતો. તમારી એફિડેવિટમાં એસટીપી વિશે કોઈ ઉલ્લેખ નથી તેવી ફટકાર પણ હાઈકોર્ટે લગાવી. જીપીસીબીના રિપોર્ટ પ્રમાણે બે એસટીપી ખરાબ સ્થિતિમાં છે. કોર્ટને આશ્વાસન નહીં, પરિણામ આપો. દરેક સુનાવણીમાં અમારે તમારા ક્લાસ લેવા પડે છે તેવું પણ હાઈકોર્ટે કહ્યું. એએમસીને ઇન્સ્પેક્શન બાદ એફિડેવિટ ફાઇલ કરવા કોર્ટનો આદેશ. દર પંદર દિવસે ટાસ્ક ફોર્સની ટીમ સાથે બેઠક કરી રિવ્યુ મેળવવા પણ આદેશ. એએમસી કમિશનરને પર્સનલી મોનિટરિંગ કરવા પણ ખાસ હાઈકોર્ટે સૂચના આપી છે.